આજે ખેડા જિલ્લાના કમલમમાં એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી તેમના પચાસ ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટી ભાજપમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભાજપના વરિષ્ઠ નેતાઓની હાજરીમાં વિધિવત રીતે કેસરીયો ધારણ કરવામાં આવ્યો હતો. રાજુભાઈ રબારીએ કાર્યક્રમમાં પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે, જેમાં તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતના વિકાસ અને માલધારી સમાજના કલ્યાણ માટે કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ ઘટના કોંગ્રેસ પાર્ટીને માલધારી સમાજમાં નબળી પકડ દર્શાવે છે અને ભાજપને જિલ્લામાં વધુ મજબૂત બનાવે છે.
હું માલધારી સેલનો પ્રમુખ Nadiad શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા પચાસેક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા Nadiad શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ Nadiadના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે સારું કામ કરીશું તેવી તમને હું આશા આપું છું.